આપણે ત્યાં જે દર્દી આવે આ સિઝનમાં પર્ટિક્યુલરલી મે જૂન જ્યારે ગરમીનું પ્રમાણ વધારે હોય અને ખુલ્લામાં લોકોનું ખાદ્ય પદાર્થ આરોગવાનું પ્રમાણ વધે એમાં ખાસ કરીને પાણીપુરી છે સોડા ચિકંજી છે લસ્સી છાસ આ બધી વસ્તુઓ પીવાથી જે એમાં અશુદ્ધ પાણી બરફના ગોળા આમાં જે અશુદ્ધ પાણી વપરાતું હોય એની સાફ સફાઈમાં કે એને બનાવવામાં એ પાણી પીવાથી જે પાણીજન્ય રોગો થાય જેવા કે ટાઇફોઇડ કમળો ઝાડા ઉલટી આ રોગોનું પ્રમાણ આ સિઝનમાં વધે અને એવા કેસો આપણે ત્યાં વધારે પડતા રિપોર્ટ થાય આ સિઝનમાં શું જનરલી આપણી ઓપીડી થી નીચે રહેતી હોય પણ જ્યારે આ સિઝન આવે ત્યારે આ ઓપીડી સો સવાસો દોઢસો સુધી પહોંચતી હોય શું કેવું શેરીના રસનું વધુ પડતું સેવન હાનિકારક છે શેરડીનો રસ એકચ્યુઅલી હાઈજેનિક રીતે જો કાઢવામાં આવે તો એ શરીર માટે સો ટકા સારો છે પરંતુ થાય છે એવું કે એની જે શેરડીના રસની જે સાફ ગ્લાસની સાફ સફાઈ માટે જે પાણી વપરાતું હોય એ શુદ્ધ ના હોય અથવા તો શેરડીના રસમાં જે બરફ મેળવવામાં આવતો હોય એ બરફ જે પાણીમાંથી બન્યો હોય એ ક્લોરિનેટેડ ના હોય ને એના કારણે શેરડીનો રસ પીવાથી પણ પાણીજન્ય રોગો થતા હોય છે આ ડબ નથી થતી પણ જે લોકોની એવી માન્યતા હોય કે ઠંડુ પીવાથી શરીર ઠંડુ થાય એવું કઈ ખરેખર હોતું નથી

એ ગ્લાસની સાફ સફાઈ જે પાણીથી થાય છે એ પાણી શુદ્ધ ન હોય અને જનરલી એવું જોવા મળે છે કે એકનું એક પાણી એમાં ગ્લાસ ડુબાડીને એને સફાઈ કરવામાં આવતી હોય પ્લસ જે શેરડીના રસમાં જે બરફ મેળવવામાં આવે છે એ બરફ જે પાણીનો બનેલો છે એ પાણી શુદ્ધ ના હોય ક્લોરીનેટેડ ના હોય તો એ શેરડીનો રસ પીવાથી પાણીજન્ય રોગ થવાના ના સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબ્સ્ક્રાઇબ કરો બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર